નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. <clears throat> દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. અને દર્શક મિત્રો, આજે આપણે ફરી એકવાર એવા એક ખેડૂતની મુલાકાત લેવા આવેલા છીએ કે જેના ગાય આધારિત ખેતીમાં અવારનવાર વિડીયા પણ આપણે શોર્ટમાં મૂકેલા છે અને <clears throat> ઘણા બધા ખેડૂતો એ વિડીયા જોઈ અને અમારા વિડીયા આગળ પણ મોકલેલા છે. તો પ્યોર જે ગાય આધારિત ખેતી કહેવાય, આપણે ગોપી ફાર્મ એમની મુલાકાતે આવેલા છીએ. તો એ ખેડૂતનું તમને પૂરતી ડિટેલ એના એનું સરનામું લઈ અને તમને દર્શાવશે. મોટાભાઈ, તમારું નામ, નંબર ને સરનામું અમારા દર્શકોને એક દર્શાવો.
વિઠ્ઠલભાઈ રામાણી, ગામ લીલાપુર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
વિઠ્ઠલભાઈ, એક તમારા નંબર ફરજિયાત બે વખત આપી દો.
સત્તાણું બે ત્રેપન એકસાઠ આઠ ચોર્યાસી, સત્તાણું બે ત્રેપન એકસાઠ આઠ ચોર્યાસી.
બરોબર. દર્શક મિત્રો, મોબાઈલ નંબર એના બે વાર એટલા માટે આપ્યા છે કે એની જે કાંઈ જમીન છે એમાં પ્યોર ગાય આધારિત ખેતીનું એને ઘણા બધા એમે વિડીયા બનાવવાના છે. ડુંગળી છે, લસણ છે, ઘઉં છે અને જીરું, તો આ જીરાનો પણ વિડીયો છે. તો લસણ અને ડુંગળી પ્યોર ગાય આધારિતની કોઈને જો ખાવી હોય તો અમારા ખેડૂતનો કોન્ટેક્ટ અવશ્ય કરી શકે છે, કારણ કે સારું ખાવ અને સ્વસ્થ રહ્યો. કદાચ તમને પચીસ પચાસ સો રૂપિયા મોંઘું પડશે પણ સ્વસ્થ ખાવા માટે. તો વિઠ્ઠલભાઈ, એ તો થયો ડુંગળી અને લસણની વાત. તો આપણે જીરાનું જે આપણે નવી પદ્ધતિમાં આપણે તમે વાવેતર કરેલું છે અને કહો છો કે પહેલાં એકવાર ઉગ્યું નહોતું, તો અમારા દર્શકોને એક દર્શાવો કે જીરાની અંદર તમે આ કઈ રીતે વાવેતર કરેલું છે?
જીરામાં વાવેતર અઠ્યાવીસની જાળીએ બે સા કર્યા છે, ડ્રીપ પાથરી દીધી વસાળે અને પાવાનું, અને આંકડો પાયેલો છે એકવાર, jivaamrut પાયું છે, બેક્ટેરિયા પાયા છે, પણ સાટું છે.
હા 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 હા
સાટોમાં દૂધ ને ગોળ વધારે હાંકવાનું, દૂધ ને ગોળ.
બરોબર. હા હા, જોયું દર્શક મિત્રો, આપણે જે પ્રગતિશીલ ખેડૂત આપણે વિઠ્ઠલભાઈ છે, જીરું વાવેલું છે, પણ આપણે કેમ મગફળી વાવેતર કરવી એ જ રીતે વાવેતર કરેલું છે. જોકે પહેલાં એને વાવ્યું તો એ ઉગ્યું નહીં, નકર અત્યારે પાટલા ભળી ગયેલા હોત.
હા, તો ભળી ગયા હોત.
અને હજી પણ જીરું કમ્પ્લેટ છે, સારું છે અને વળી ઝીરો બજેટમાં કહેવાય છે. તો વિઠ્ઠલભાઈ, આમાં તમે છંટકાવ કયા કયા આપેલા છે?
છંટકાવમાં દૂધ ને ગોળ અને એકવાર આંકડાનો બોળો ને jivaamrut ને ખાટી છાશ ને ગૌખળ ને એવું બધું વારફતી વારફતી.
હા હા, બરોબર. તો અમારા દર્શકોને પણ જરાક એ કહો કે ગોળ દૂધનું કેવું તમને રિઝલ્ટ મળ્યું?
ગોળમાં સારું છે, ગોળને દૂધ અને ગૌખળ એમાં સારું રિઝલ્ટ બધા કરતાં, અને ખાટી છાશ અને ગૌખળ એમાંય સારું, અને બેક્ટેરિયા છાંટવીને તો સીધા જ પંપ જ ભરી લેવાનો ટીપણામાંથી, પાણી બાણી કાંઈ નહીં નાખવાનું, સીધા એ રીતે.
હા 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 બરોબર. હા હા બરોબર બરોબર. હા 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 બરોબર.
એટલે એ સારું કામ કરે. આ કૂસો બૂસો બધો ખાઈ જાય અને સારું કામ કરે, ગ્રોથ સારો થાય.
દર્શક મિત્રો, જે આપણે ગુજરાતભરમાં ફેમસ છે આપણે ભરતભાઈ ફરસાણ રાજકોટવાળા, ગોળ દૂધ અને ગૌમૂત્ર એડ કરીને જીરાની અંદર બહુ ઝાઝા ખેડૂત એનું રિઝલ્ટ લેશે અને ખાસ એ પણ અમારી મુલાકાતે એકવાર આવ્યા હતા. તો અવશ્ય તમે પણ ગોળ અને દૂધનો પ્રયોગ કરી અને રિઝલ્ટ લેજો, તમારે નજર સામે તમને રિઝલ્ટ બતાવશે. તો દર્શક મિત્રો, વિઠ્ઠલભાઈ, હવે જીરું તો તમે વાવ્યું એ છતાં આપણે ડુંગળીનો પણ એક તમારો વીડિયો બનાવવો છે, એક લસણનો બનાવવો છે. તો આ જીરો હવે કેટલા દિવસનું જીરું તમારે થયું?
આ પોણા બે મહિના થયું, પિસ પિસ્તાલીસ દિવસનું થયું.
પોણા બે મહિનાનું. અને વરિયાળ અહીંયા પૂજી ગયું ને.
હા, વેરિયાળી પૂજી ગયું, પિસ્તાલીસ દિવસ થયું.
હવે છેલ્લે જો કદાચ આ તો નથી અને જો ક્યાંક ગુંડિયું પડે કે એવું થાય ને, તો આપણે ગાય આધારિત ખેતીની અંદર એક ગાયનું ગાયના સાણાની રાખ અથવા આંકડો મળે તો આંકડો બાળે એની રાખ પચાસ ટકા પચાસ ટકા ભેગી કરી અને જ્યાં ગુંડી પડે ત્યાં તમે એ રાખને કપડામાં ભરી અને ઉપર પણ આમ ભભરાવી શકો છો, અથવા સારી આવી હોય બહુ તો પણ ત્યાં ભભરાવી શકો છો.
હમ હમ
એનું રિઝલ્ટ એમાં તમને જોરદાર મળશે. અને એ સિવાય જો કોઈ છોડ દાઝી ગયા હોય અને ગુંડી પડતી હોય તો પચાસ ગ્રામ એક પપની પંદર લીટર પપની અંદર ત્રીસથી પચાસ ગ્રામ એ રાખ એમાં નાખી અને તમે છંટકાવ કરી શકો છો. તો સારી પણ અટકશે અને જે કોઈ ગુંડી પડે હોય એ પણ અટકશે. તો હવે તમે એક અમારા ખેડૂતને એક જરાક એટલું કહી દો, તમારા વિડીયો અમે ઘણા બધા મૂક્યા છે અમારી ચેનલમાં અને હાલ્યા છે વિડીયા, કે ગાય આધારિત ખેતી કરવાના તમને ફાયદા કેવા થયા?
ગાય આધારિત ખેતીના તો પહેલાં તમે શીખવાડ્યું બધું કે આ રીતે કરો.
હા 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 બરોબર.
હું તમને ફોન કરતો ને તો તમારી સલાહ મુજબ હાલ્યા ગયા, એટલે મને તો આમાં બહુ ફાયદો લાગ્યો. ડુંગળી છે, લસણ છે, ઘઉં છે અને જીરું બધું ઓર્ગેનિક પ્યોર કર્યું છે.
હા હા હા
અને ઓલામાં તો ખાટી સાય ઘઉંમાં તો હમાય પાઈ હતી, આપણે ખાવા સારું રાખવું છે એમ.
બરોબર. હા હા
અને jivaamrut, બેક્ટેરિયા એમાં બધું જ પાયું છે.
હા બરોબર. તો દર્શક મિત્રો, આજે નહીં તો કાલે ગાય આધારિત ખેતી વગર નહીં ચાલે એ તમને મને બધાને ખબર છે. તો અવશ્ય મારો આ વિડીયો જોઈ અને શેર પાસને સબસ્ક્રાઈબ કરીને આગળ મોકલજો, કારણ કે ઘણું બધું આમાંથી તમને શીખવા અને જાણવા મળશે. તો જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.